વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર. તો આજે માં ગંગા સતી પાનબાઈ સમઢિયાળા આશ્રમ દ્વારા જે પ્રકાશિત જે પુસ્તિકા છે એમાં એક પ્રસંગ છે, પાનબાઈ પૂર્ણતા પ્રાપ્ત કરે છે એવો એક પંચોતેરમાં પાને એક નાનકડો એવો પ્રસંગ છે. તો પાનબાઈ એ પૂર્ણતા કેમ પ્રાપ્ત કરી એના વિશે જે મારી મતિ પ્રમાણે આ પુસ્તિકાની અંદર જે લખ્યું છે એ પ્રમાણે થોડીક મારી મતિથી આપની સમક્ષ રજૂ કરું છું કે જો પાનબાઈ પૂર્ણતા પ્રાપ્ત કરી શકતા હોય તો આપણે કેમ ન કરી શકીએ? કદાચ આપણને એવું બને કે અત્યારે ક્યાં ગંગા સતી છે, કહળસંગ બાપુ ક્યાં છે અત્યારે? પણ મારી જે સમજ છે એ પ્રમાણે માં ગંગા સતીની જે બાવન વાણી છે એ માં ગંગા સતી છે અત્યારે. આ વાણીનો રોજ એક વાણીનો અભ્યાસ કરો, રોજ એક વાણીનો અભ્યાસ કરો. શું કામ પૂર્ણતા ન થાય? કારણ કે માં ભગવતી, માં ગંગા સતી એ જ પણ તમને માર્ગદર્શન કરશે. તો પાનબાઈએ પૂર્ણતા કેમ પ્રાપ્ત કરી? શું એને કર્યું હતું પાનબાઈએ? તેને પૂર્ણ થયા, એની ઉપર કૃપા કરી માં ગંગા સતીએ, કહળસંગ બાપુએ. તો ભગત બાપુએ સમાધિ લીધી તેના વળતા દિવસથી જ કરુણામય માં ભગવતી ગંગા સતી દરરોજ પ્રભાતે એક ભજન રચતા અને તે ભજનના શબ્દાર્થ, ભાવાર્થ, તેમાં સમાવિષ્ટ કરાયેલા આધ્યાત્મિક તત્વને શાંતિથી, ધીરજથી અને એક માના પૂરા વાત્સલ્ય ભાવથી પાનબાઈને સમજાવતા.
હવે આમાં એક શબ્દ એવો આવે છે કે દરરોજ પ્રભાતે એક ભજન રચતા. તો આ બાવન ભજન ક્યાંથી આવ્યા? માં ગંગા સતી ચોવીસ કલાકની અંદર, જો કે દરેક વ્યક્તિ પરમાત્મામાં વિશ્રાંતિ પામે છે, દરેક જીવ જે નિંદર કરતા હોય તે. માં ગંગા સતી સવારે વહેલા જાગે એટલે પરમાત્માની જે સ્થિતિ છે એ સ્થિતિમાંથી જે બહાર આવી અને એક ભજન રચતા. આપણે જેમ કોઈ નદીની અંદર નાહવા જઈએ જઈએ ત્યારે આપણા શરીર ઉપર કચરો હોય, થાક હોય, પણ એ નદીમાંથી જ્યારે બહાર નીકળીએ, જળમાંથી બહાર નીકળીએ ત્યારે એ નદીનું જે જળ છે એ જળ આપણા શરીરે ચોંટ્યું હોય, આપણો જે થાક છે, જે કચરો છે એ જળમાં વયો ગયો હોય. પણ જ્યારે પાણીમાંથી બહાર નીકળીએ છીએ ત્યારે એ જળ ચોંટ્યું હોય. એમ આપણે જ્યારે પરમાત્માની જે અવસ્થા જે છે, એ જે સ્થિતિ છે, એ સ્થિતિમાંથી સવારમાં આવીએ ત્યારે એની ઉર્જા હોય છે પરમાત્માની, ઈશ્વરની. એ ઉર્જામાં માએ બાવન વાણી લખી અને એ વાણીમાં જે જે આધ્યાત્મિક અર્થ થતા હોય, આત્માને પરમાત્માને લગતી જે કાંઈ વાત હોય, આપણે ગરમ પાણીમાંથી નાઈને નીકળ્યા હોય તો આપણને ગરમ પાણીનો અહેસાસ થાય કે ગરમ પાણી હતું. ઠંડા પાણીમાંથી નાઈને નીકળ્યા હોય તો ઠંડા પાણીનો થાય અહેસાસ કે ઠંડુ પાણી હતું. એમ જે પરમાત્માની જે સ્થિતિ છે એ સ્થિતિ માં ગંગા સતીએ આ બાવન વાણીની અંદર આપણને આપતા ગયા છે. એટલે આ વાણી છે એ માં ગંગા સતીને સમજવાના. તો રોજ એક વાણીનો આપણને જો ગાતા આવડતું હોય તો ગાવાનું, નકર વાંચવાનું, રોજ અભ્યાસ કરો, શું કામ ન થાય? આ રીતે સતત બાવન દિવસ સુધી દરરોજ એક ભજન, એમ બાવન ભજનોની રચના કરી. આ ભજનો જેને ગ્રામ ઉપનિષદ કહેવામાં આવ્યા છે, તેની સાદી સીધી સરળ અને સોસરવી જતી વાણીને પાનબાઈએ યોગ, જ્ઞાન અને ભક્તિના ગહનતમ રહસ્યોની સમજણ આપી છે આ વાણીમાં. તે રહસ્યો પામવા જરૂરી શું છે એમાં? કે ભાઈ પુરુષાર્થ, સંયમ, ત્યાગ, વૈરાગ્ય, નિરાભિમાનીપણું, અભય, ગુરુમુખતા, જાગૃતિ અને અભ્યાસ, આ આની જરૂરી છે આ પૂર્ણતાને પ્રાપ્ત કરવા માટે. અને એમાં પાનબાઈને પણ ચેતવા છે માં ભગવતીએ. સાધકના જીવનમાં આંગુશિક સિદ્ધિઓ પ્રગટ થશે. તમે આધ્યાત્મના માર્ગમાં ચાલશો એટલે આવી સિદ્ધિઓ ઘણી બધી મળશે. કોઈને તમારે તમારા કહેવાથી સાજા થઈ જાય, આ થઈ જાય, તે થઈ જાય, કોઈનું સારું કામ થઈ જાય, ધંધો સારો ચાલવા માંડે, સંતાન ન થતું હોય એ સંતાન થાય, આવી બધી સિદ્ધિઓ મળશે. તો આવી સિદ્ધિમાં અટકવું નહીં. કળસંગ બાપુને એમ કહેવાય છે કે ઠપકો આપ્યો તો કળસંગ બાપુને બાપુએ એની પાસે જે સિદ્ધિઓ મળી હતી એમાંથી એને ગાય જીવતી કરી હતી. એટલે માં ગંગા સતીએ મીઠો ઠપકો આપ્યો હતો. એટલે પાનબાઈને પણ ચેતવા કે આવી જે સિદ્ધિઓ મળશે તમને, પણ એ સિદ્ધિઓમાં કાંઈ ઊભા ન રહેતા, અટવાઈ ન જતા, એવી સિદ્ધિ કરી જીવન પૂર્ણ કરી ન નાખતા. અને જો કરી નાખશો તો તમે લક્ષ્ય પ્રાપ્તિ સુધી નહીં જઈ શકો, તમે ત્યાંથી અટકી જશો, તમારા મૂળ ઘર સુધી નહીં પહોંચી શકો. એટલે આવી સિદ્ધિઓને તરણા સમાન, તરણું એક સૂકું જે ખડ હોય, એક બે ઇંચનું, ત્રણ ઇંચનું, એને તરણું કહેવાય, એની કાંઈ કિંમત ન હોય, એમ સમજી અને ફેંકી દેજો. આવું માં ગંગા સતીએ પાનબાઈને ચેતવાતા. જેને પૂર્ણતા પ્રાપ્ત કરી હતી, જેણે પરમ તત્વની અનુભૂતિ કરી હતી, તેવી બે મહાન વિભૂતિ વિભૂતિઓ ભગત બાપુ કળસંગ બાપુ અને માં ભગવતી ગંગા સતીના ત્રીસ વર્ષના નજીકના સહવાસ પાનબાઈનો ત્રીસ વર્ષ સુધી નજીકથી રહ્યા તથા નિષ્કામ એકનિષ્ઠ સેવાના પ્રતાપે કોઈ પણ કામના વગર ત્રીસ વર્ષ એમની સેવા કરી હતી માં ગંગા સતીના કળસંગ બાપુની. ત્યારે આ પાનબાઈને પૂર્ણતા પ્રાપ્ત કરી સતત ત્રીસ વર્ષ. તો આપણી સ્થિરતા છે. આપણે પાંચ દિવસ આ આશ્રમે જઈએ, પાંચ દિવસ આ આશ્રમે જઈએ, પાંચ દિવસ આ મંદિરે જઈએ, હવે અહીંયા નથી કાંઈ, પાંચ દિવસ ઓલા મંદિરે જઈએ, તો એમ મળી જાય નહીં. એક સ્થિરતા અને ત્રીસ વર્ષ નિષ્કામ ભાવે બે વિભૂતિઓની સેવા કરી હતી. એટલે આપણે જ્યાં લાગ્યા હોય ને સનાતન ધર્મમાં, કોઈ વાડામાં નહીં, કોઈ સંપ્રદાયમાં નહીં, સનાતન ધર્મમાં જ્યાં લાગ્યા હોય ત્યાં એક સ્થિરતાથી રહો. શું કામ પૂર્ણતા ન મળે? તો પાનબાઈએ આ પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે આ કર્યું હતું. નિષ્કામ ભાવ, નિરભિમાનીપણું, સ્થિરતા, અભ્યાસ, એક ચિત્તે માં ગંગા સતી જે કે સાંભળવાનું, એને ધારણ કરવાનું, ત્યારે પૂર્ણ થયા હતા. આપણે પૂર્ણ થવું હોય તો આમાંથી જે પાનબાઈમાં જે ગુણ હતા એ ગુણ આપણે ધારણ કરવા પડે. અને જ્યાં સુધી લક્ષ્ય ન મળે ત્યાં સુધી માર્ગ નહીં બદલવાનો. સનાતન ધર્મ એટલે સનાતન ધર્મ જ તે. ગમે એવા લોભાવે, ગમે એવી લાલચ આપે, પણ નહીં, મારો સનાતન ધર્મ એટલે સનાતન ધર્મ. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય.